શાંતિથી જીવન જીવવા માટેની પંદર બાબતો જ્યાં સુધી તમે મરી ન જાઓ ત્યાં સુધી ધ્યાનમાં રાખો. નંબર એક, બીજી સ્ત્રી સાથે ક્યારેય સંબંધ ન રાખો. નંબર બે, ભાઈઓ અને બહેનો સાથે ક્યારેય દ્વેષ ન રાખો. નંબર ત્રણ, શ્રીમંત વ્યક્તિ પાસેથી લોભની અપેક્ષા ન રાખો. નંબર ચાર, ગરીબોથી ક્યારેય નફરત ન કરો. નંબર પાંચ, સંબંધીઓ સાથે પૈસાની લેવડ દેવડ ન રાખવી. નંબર છ, કોઈ પણ મિત્રથી કોઈ ગુપ્ત વાત ન રાખો. નંબર સાત, માતા પિતાના ખર્ચનો હિસાબ ન રાખશો. નંબર આઠ, તમારા હૃદયમાં ઈર્ષ્યા અને શરીરમાં આળસ ન રાખો. નંબર નવ, દર મહિને પૈસા બચાવો, ભલે ગમે તેટલા હોય પણ પૈસા બચાવો. નંબર દસ, તમારે તમારા જીવન વિશે પણ નિર્ણય લેવો હોય તે જાતે લ્યો, કારણ કે તમારું જીવન બરબાદ કરવાથી બીજાને તેનાથી કોઈ ફરક નહીં પડે. નંબર અગિયાર, કોઈની તરફેણમાં ઋણી ન રહો, તેને તમારા માથા પર ન મૂકો. નંબર બાર, એકલા ચાલવાની હિંમત રાખો, દરેક સમયે બીજાની રાહ જોવા પાછળ ન રહો. નંબર તેર, કોઈના પર વિશ્વાસ ન કરો, કારણ કે અહીં તમને સહાનુભૂતિ કરનારા ઓછા અને સ્વાર્થી લોકો વધુ જોવા મળે છે. નંબર ચૌદ, તમારા માતા પિતાની વાત સાંભળો, કારણ કે તેઓ જ તમારું ભલું ઈચ્છે છે, બધું જ પાછળ છોડી દે છે. નંબર પંદર, હંમેશા તમારી વાત સાંભળો, કારણ કે તમે જે કામ જાતે કરો છો તેમાં જ તમે નિષ્ણાત બની શકો છો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.